નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 gujarati. તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ગાંધીનગરમાં 2 દિવસના ઉકળાટ બાદ મેઘરાજાએ બોલાવી છે ધડબડાટી. 0.39% વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઉકળાટ બાદ વરસાદ વરસતા રહીશોમાં રાહત જોવા મળી રહી છે. તો વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ગાંધીનગરમાં 2 દિવસના ઉકળાટ બાદ મેઘરાજાની પધરામણી થઈ છે. તો બીજી તરફ અમદાવાદમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. ગોતા, નારણપુરા, ચાંદલોડિયામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. ઉલ્લેખનીય છે કે ગોતા, નારણપુરા અને ચાંદલોડા જેવા વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. એકવાર ફરી અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે. તો શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમદાવાદમાં એકવાર ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે અનેક વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે, જેમાં ચાંદલોડિયાનો સમાવેશ, ગોતા અને નારણપુરા. તો પંચમહાલમાં પડેલા ધોધમાર વરસાદના કારણે નદીઓ છલોછલ થઈ ગઈ છે. ભારે વરસાદથી દેવ ડેમમાં જતી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તો યાત્રાધામ પાવાગઢની તળેટીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી ચેકડેમ તેમજ નદીઓમાં નવા નીર આવ્યા છે. પાવાગઢની તળેટીમાં આવેલ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર રાત્રે વરસાદ વરસ્યો હતો. વરસાદને લઈને રાત્રિ દરમિયાન નાના કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તો દેવ ડેમમાંથી જતી નદીમાં રાત્રિ દરમિયાન પૂર આવ્યું હતું. મોડી રાત્રે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લહેર જોવા મળી રહી છે. બીજી તરફ સાબરકાંઠામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. હિંમતનગર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. તો સામાન્ય પવન સાથે વરસાદ વરસતા ઠંડક પ્રસરી છે. હિંમતનગર શહેરના સહકારી જીન, મોતીપુરા, નવી સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હિંમતનગરના હડિયોલ, ગઢોડા, પીપળી કંપા, કાંકણોલ, આગિયોલ સહિતના પંથકમાં વરસાદ નોંધાયો છે. તો વરસાદને લઈને ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ આનંદિત થયા છે. વરસાદને લઈને હવે ખેડૂતો ચોમાસું વાવેતરમાં જોતરાશે. તો ખેડૂતો મગફળીના વાવેતરની આગોતરી તૈયારીઓ તેમણે કરી લીધી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુદસદ કીમ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ધરતીપુત્રો ડાંગરના ધરુની કામગીરીમાં જોતરાયા છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
છોટાઉદેપુર તેમજ ઉપરવાસમાં ભારે વરસાદથી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને બોડેલી નજીક આવેલ જોજવા ડેમ ઓવરફ્લો થયો હતો. પાણીના સ્તર નીચે જતા જગતનો તાત ચિંતામાં મુકાયો હતો. ત્યારે ઓરસંગ નદી બે કાંઠે વહેતા તેમજ જોજવા ડેમ ઓવરફ્લો થતા હવે જમીનમાં પાણીના જળ સ્તર ઊંચા આવશે અને સિંચાઈ માટે પાણી મળશે તેવી ખેડૂતોને આશા બંધાઈ છે. ખેડૂતોને સિંચાઈ તેમજ નદી કિનારે આવેલા ગામડાઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી ઓરસંગ નદી પર ઐતિહાસિક જોજવા આડ બંધ બનાવવામાં આવ્યો હતો. તો છોટાઉદેપુરના સિહોદમાં ભારજ નદી પરના ડાયવર્ઝન પર ભૂવો પડ્યો છે. હાઈ વર્ઝન પર ગાબડું પડતા રાહદારીઓ માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ડાયવર્ઝન 3થી 4 જગ્યા ઉપર ક્ષતિગ્રસ્ત બનતા તંત્ર દ્વારા હાલ પૂરતું કામ બંધ કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા હજારો વાહનોને 40 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. તો પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાએ લીધી મુલાકાત. નેશનલ હાઈવેના અધિકારી સાથે સુખરામ રાઠવાએ વાત કરી. તો સુખરામ રાઠવાએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા, કામગીરીને લઈને યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે.
એ ચર્ચાનો વિષય છે, પણ આ કામગીરી હું ચોક્કસ કહી શકાશ કે ચારેક કરોડના ખર્ચે જો આ ડાયવર્ઝન તૈયાર થયું હોય તો કામગીરી હલકી થઈ છે, હલકા પ્રકારની થઈ છે. એની તપાસ થવી જોઈએ. એનો ઇજારદાર જે હોય તે એને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ કે આ કામની તપાસ થવી જોઈએ. તપાસ કરાવીને આ કામ કરનાર જે કોન્ટ્રાક્ટર હોય એ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ.
તો હવામાન વિભાગની આગાહી, આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠામાં રેડ એલર્ટ છે. તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી તેમજ સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ રહેશે, વધુ વરસાદ થશે. તો કચ્છ, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર માટે પણ ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગામી આખું અઠવાડિયું સારો એવો વરસાદ રહેશે. અનેક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટની આગાહી, તો ક્યાંક રેડ એલર્ટની આગાહી પણ કરવામાં આવી છે. ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ એટલે કે અહીં વધુ વરસાદ વરસે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો અમદાવાદ, સુરેન્દ્રનગર અને અરવલ્લી માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
છોટાઉદેપુરના પાવી જેતપુર તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે સુખી ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. છોટાઉદેપુરની જીવાદોરી સમાન સુખી ડેમનો બીજો ગેટ ખોલવાની ફરજ પડી છે. તો સુખી ડેમમાં પાણીની આવકમાં વધારો થતા 6 નંબરનો ગેટ 30 સેન્ટીમીટર ખોલાયો છે. 5 અને 6 નંબરનો ગેટ ખોલીને 2000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. તો ભારજ નદીના કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો પાવી જેતપુરના ઉપરવાસમાં ભારે વરસાદ. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ. મોડાસા શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. મોડાસા માર્કેટ યાર્ડમાં પણ પાણી ભરાયા છે. મોડાસા ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. તો દ્વારકાપુરી સોસાયટી આગળ પાણી ભરાયા, વાહનો ફસાયા છે. સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબામાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. મોડાસા શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મોડાસા માર્કેટ યાર્ડમાં પણ પાણી ભરાયા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ બાદ સમગ્ર મોડાસાની કેવી પરિસ્થિતિ થઈ છે. દ્વારકાપુરી સોસાયટીની આગળ એટલું પાણી ભરાયું છે કે ત્યાંથી અવરજવર કઈ રીતે કરવું તે મોટો સવાલ છે. અનેક લોકોની ગાડીઓ પણ બંધ થઈ છે. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મોડાસા શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, મોડાસાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અનેક વિસ્તારોમાં પાણી, શું વધુ અપડેટ?
હા લુબના, ચોક્કસથી મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 2 કલાકથી શહેરમાં ધોધમાર વરસાદના કારણે મોડાસા શહેરના ચાર રસ્તા વિસ્તાર તેમજ માર્કેટયાર્ડ વિસ્તાર, જે બાયપાસ રોડ છે સ્ટેટ હાઈવેનો, ત્યાં પાણી ભરાયા છે. ત્યાં તમામ વિસ્તારોમાં ઢીચણસમા પાણી જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે શામળાજી ગોધરા હાઈવે જે બાયપાસ પસાર થાય છે ત્યાં પણ એક તરફનો જે માર્ગ છે તે બંધ કરવો પડે તેવી ફરજ ઊભી થઈ છે. ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારે મેઘરજ તાલુકામાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને મોડાસાથી માલપુર રોડ ઉપર પણ ભારે પાણી ભરાયા છે. જે આ સંજોગોમાં જે મોડાસાનું જે માર્કેટ યાર્ડ છે ત્યાં પણ ઢીચણસમા પાણી ભરાયા છે. પાણી નિકાલના અભાવે જે દ્વારકાપુરી સોસાયટી આવે છે મોડાસાની, ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અનેક વાહનો બંધ પડી રહ્યા છે અને લોકો વરસાદ વચ્ચે પોતાનું વાહન ધક્કા મારીને બહાર કાઢી રહ્યા છે. એટલે આ સંજોગોમાં જે પ્રકારે વરસાદની અપેક્ષા આશા લોકો રાખી રહ્યા હતા એ જ પ્રકારે વરસાદ અરવલ્લી જિલ્લામાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જે ધરતીનો તાજ છે તે ખૂબ ખુશ છે, પરંતુ શહેરી વિસ્તારોમાં પાણી નિકાલ જલ્દી ન થવાના કારણે જે રહીશો છે તે પરેશાન થયા છે, કારણ કે પાણી નિકાલ જલ્દી થઈ નથી રહ્યો. પરંતુ છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ વરસાદના કારણે ખૂબ સારો વરસાદ જિલ્લામાં હાલ જોવા મળી રહ્યો છે. લુબના.
બિલકુલ હાર્દિક.
અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ખાસ કરીને મોડાસા શહેરમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે આ મેઘરજથી જે મોડાસાનો રસ્તો છે એ મોડાસા શહેર અને જે પ્રકારે ગ્રામ પંચાયત વિસ્તારમાં આવે છે. આ સંજોગોમાં અહીં પાણી નિકાલના અભાવે પાણી ભરાય છે. આપ જોઈ શકો છો કે ત્યાં સ્કૂલ વાન પડી છે જે બંધ થઈ જવા પામે છે. અનેક બાઇક સવારો પણ બાઇક બંધ થઈ જવાના કારણે પરેશાન થયા છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે સતત પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આ પ્રકારે મોડાસા ચાર રસ્તા વિસ્તાર, ઉત્સવેલી વિસ્તાર, એમ્સ હોસ્પિટલની સામેની જગ્યામાં પાણી ભરાય છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રકારે કે પાણી ભરાવાના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ખાસ કરીને જે પ્રકારે સતત વરસાદની આશા લોકો રાખી રહ્યા હતા, કારણ કે ગરમી બફારાથી લોકો ત્રસ્ત હતા. આ સંજોગોમાં વરસાદ જે પ્રકારે પડ્યો છે તેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે. Hardik Patel, News18 Gujarati, Aravalli.
તો અરવલ્લીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. મોડાસા શહેરની જો વાત કરવામાં આવે તો 2 કલાકમાં 2 ઇંચ વરસાદ. બીજી તરફ સુરત ગ્રામ્યમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરપાડા, ઓલપાડ સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતના ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં મેઘો મહેરબાન થયો છે. અનેક જળાશયોમાં નવા નીર આવવાની શરૂઆત થઈ છે. તો વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી સુરતમાં વરસાદી માહોલ. અનેક આસપાસના વિસ્તારો તેમજ ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ. ઉમરપાડા, ઓલપાડ સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. 29 જિલ્લામાં 4 વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 40થી 60 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જામનગર, પોરબંદર અને દ્વારકામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસશે. 29 જિલ્લામાં 4 વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 4 જિલ્લામાં 4 વાગ્યા સુધી વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસે તેવી પણ સંભાવના. જામનગર, પોરબંદર અને દ્વારકા માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો 29 જિલ્લામાં 4 વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ પણ રહેશે. એટલે કે અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે આજે ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને 4 વાગ્યા સુધી માટેની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે. અને મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી. વડોદરા શહેરમાં વધુ એક બોગસ જન્મનું પ્રમાણપત્ર મળ્યું છે. 2 મહિનામાં 6 બોગસ જન્મના પ્રમાણપત્ર ઝડપાયા છે. વોર્ડ નંબર 17ની કચેરીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા આવતા બોગસ પ્રમાણપત્ર મળ્યું છે.
તો આધાર કાર્ડ કેન્દ્રના ઓપરેટરોની સતર્કતાના કારણે મળી આવે છે બોગસ જન્મના પ્રમાણપત્ર. પરિવારે જન્મનું પ્રમાણપત્ર તરસાલી વિસ્તારમાં વડોદરાથી કઢાવ્યું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો કેમ્પ યોજીને 500 રૂપિયામાં બોગસ બર્થ સર્ટિફિકેટ કઢાવાતું હોવાનું આ કૌભાંડ. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શમિક જોશીએ કરી પોલીસને જાણ. તો પોલીસે વાલી કિશન કાંસકીવાલાની અટકાયત કરી છે.
મારા ઘેરથી ખબર નહીં કે એમને પૈસા ભરી અને એમને આ દાખલો લીધો.
આ દાખલો ડુપ્લિકેટ છે, તમને ખબર છે?
ના સાહેબ, મેં તો અમે તો કશું જાણતા નહીં સાહેબ આ વિશે.
કેટલા રૂપિયામાં કઢાયેલો આ દાખલો?
હા તો બેન સાહેબે 500 રૂપિયા લીધા હતા પેલા મારા ઘેરથી જોડેથી. મને તો ખબર નહીં, હું તો ભઠ્ઠે કામ કરું છું, હું ઘેર આવ્યા હતા.
કઈ જગ્યા પરથી કઢાયેલો?
હા તે અમારા જોડે દુકાનવાળા છે ને, તરસાલી વડલા ગામ ખરું ને, તે કેમ્પ પેલા બે સાહેબ કે કેમ્પ આવે છે, તમારા છોકરાને દાખલા કઢાવે, તે મારા ઘેરથી કઢાઈ લઈ.
કઈ જગ્યાએ? શું નામ છે દુકાનવાળા ભાઈનું?
એ દુકાનવાળા ભાઈ નાનજીભાઈ નામ, નાનાભાઈ નામ છે.
રામજીભાઈ. કેટલા રૂપિયા લેતા?
એ એમને મારા ઘેરથી જોડે લીધા. મારા ઘેરથી વાળા કે 500 રૂપિયા લીધા છે આપણી જોડે કે.
તમને કોઈ કીધું તો હશે ને કે અહીંયા જન્મ દાખલો થાય છે?
ના સાહેબ, હું તો તે ભઠ્ઠે રહું છું.
તમે ડાયરેક્ટ જ જતા રહેલા દુકાનવાળા પાસે કઢાવે તો?
ના, તે આવે છે પેલા બેન, બે બહેનો આવે છે, એમને કાઢી આલ્યો એમ.
કયા બેન આવે છે?
આ ખૂબ જ ગંભીર બાબત છે. દિવસે દિવસ આ વિષયની ગંભીરતા વધતી જાય છે, કારણ કે એક હદ એવી થાય છે કે અહીંયા વડોદરા કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરીકે લખવામાં આવ્યું છે, ત્યારબાદ હદથી લખવામાં આવ્યું છે. 2021નું છે, 2020 પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે, એટલે ક્યુઆર કોડ પણ નથી. સૌથી આઘાતજનક અને આશ્ચર્યની વસ્તુ એ છે કે નીચે ગ્રેટર વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસી અને નીચે વેબસાઇટ જીવીએમસી, એટલે આખું એક વિચિત્ર કહી શકાય એવું એક ખોટું બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું છે. એટલે હવે પોલીસ ખાતા તરફથી હવે ગંભીરતાથી આની તપાસ કરવામાં આવે અને અમે એ જ અમારી કોર્પોરેશન વતી વિનંતી છે.
તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર સુરતથી. સુરતમાં ટ્રેલર ચોરીની ઘટનાનો ભેદ ઉકેલાયો છે. ટ્રેલર ચોરને ઉત્તર પ્રદેશથી પકડી પાડવામાં આવ્યો છે. ઈચ્છાપોરના પ્રીતમ પાર્કિંગમાંથી ચોરી થયો હતો ટ્રક. ડુપ્લિકેટ ચાવી વડે ટ્રક ચોરી કર્યાનો ખુલાસો થયો છે. ચોરીની ઘટનાના સીસીટીવી આધારે કરાઈ તપાસ. આરોપીને શોધવા પ્રયાગરાજ પહોંચી હતી ટીમ. આરોપી આકાશ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી છે. તો આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી. સીસીટીવીના આધારે તપાસ કરાતા પ્રયાગરાજથી પોલીસે આરોપીને શોધી કાઢ્યા છે. ઉલ્લેખનીય છે કે ટ્રેલર ચોરીની આ ઘટનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે બાદ સફળતા મળી છે. તો સીસીટીવીના આધારે તપાસ કરવામાં આવી અને આરોપીને પકડી પાડવામાં આવ્યા.
સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં ગેરકાયદેસર કોરવેસનું વહન ઝડપાયું છે. પરમેશ્વર સોસાયટી પાછળ સરકારી ખરાબામાંથી કોરવેસનું વહન ઝડપાયું છે. એક જેસીબી, એક ડમ્પર અને એક ટ્રેક્ટર ઝડપાયું છે. કુલ 1.10 કરોડનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. 3 લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચોટીલા પ્રાંત અધિકારીની કાર્યવાહીથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં વિકાસ પેનલનો ભવ્ય વિજય થયો છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં 13 વર્ષ બાદ બદલાવ જોવા મળ્યો. તો આ ચૂંટણીમાં કુલ 20 ઉમેદવારો મેદાનમાં હતા. કુલ 1220 મતદારમાંથી 1057એ મતદાન કર્યું હતું, જે પૈકી 939 મત માન્ય ઠર્યા હતા અને 118 મત રદ કરાયા હતા. વિકાસ પેનલના 8 ઉમેદવાર જ્યારે સહયોગ પેનલના 2 ઉમેદવાર વિજેતા બન્યા. તો વિકાસ પેનલે ઉદ્યોગ જગતના પડતર પ્રશ્નો, બાકી રહેલા વિકાસ કામો અને નવી શક્યતાઓ અંગે જાગૃત અને સક્રિય અભિગમ અપનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. ઉદ્યોગ સાહસિકોને આશા છે કે નવા નાયક ઉદ્યોગ જગતના પ્રશ્નો ઉકેલી નવી દિશામાં વિકાસના માર્ગો સ્પષ્ટ કરશે. સાથે જ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા વિચારો અને નવા યુગનો આરંભ થશે.
1220 ઉદ્યોગોએ છે, તેમાંથી 1057 ઉદ્યોગોએ મતદાન કરેલું હતું. તેમાંથી 118 ઇનવેલિડ મત હતા, જ્યારે 1039 વેલિડ મત હતા. મતગણતરી પૂરી થઈ છે. તેમાં કોર્પોરેટ કેટેગરીમાં એક, રિઝર્વ કેટેગરીમાં એક તેમજ જનરલ કેટેગરીમાં 8 ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે અવિરતપણે એક વિશ્વાસ આપીએ છીએ કે જે કંઈ અટકેલા પ્રોજેક્ટ હશે એને સંપૂર્ણ સહકાર આપી અને એસ્ટેટનો અવિરત વિકાસ રહે એવા અમારા પ્રયત્નો રહેશે.
તો આવતીકાલે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન થશે. નર્મદામાં 112 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન યોજાશે, જેમાં તિલકવાડા તાલુકામાં 14 ગ્રામ પંચાયત માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી 3 ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. એટલે કે 14માંથી 10 ગ્રામ પંચાયતો માટે જ આવતીકાલે મતદાન થશે, જેને લઈને તમામ તૈયારી પૂરી કરી દેવામાં આવી છે. જેમાં 475 કર્મચારીઓ અને 232 પોલીસ જવાનો સુરક્ષા વ્યવસ્થા માટે ગોઠવવામાં આવ્યા છે.
આવતીકાલે એટલે 22 જૂને જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે જેનું મતદાન થવા જઈ રહ્યું છે, ખાસ તમને બતાવવા જઈ રહ્યો છે કે તંત્ર દ્વારા તમામે તમામ જે તૈયારીઓ છે જે આટોપી દેવામાં આવી છે. હાલ જે બૂથો છે, જે બૂથો પર આ વખતે બેલેટ પેપરથી જે વોટિંગ થવાનું છે, જે બેલેટ પેપર લઈ અને આ જે કર્મચારીઓ છે જે બૂથ પર જશે, ત્યારે આપણી સાથે અધિકારી છે, ચૂંટણી અધિકારી, તેમની સાથે વાત કરીએ. સાહેબ, જિલ્લામાં કેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થવાનું છે અને કઈ રીતની આપણી તૈયારી?
રાજ્ય ચૂંટણી પંચ દ્વારા 2025 સામાન્ય અને પેટા ચૂંટણી ગ્રામ પંચાયતની અંદર જિલ્લામાં ટોટલ 112 ગ્રામ પંચાયત અને પેટા પંચાયતોની ચૂંટણી થવા જઈ રહી છે, જેની અંદર તિલકવાડા તાલુકામાં 12 ગ્રામ પંચાયતોમાં 29 મતદાન મથકો છે. નાંદોદ તાલુકામાં 14 ગ્રામ પંચાયતોમાં ટોટલ 27 મતદાન મથક છે. ગરુડેશ્વરમાં 2 ગામમાં 6 મતદાન મથક છે. અંદાજિત ચૂંટણી સ્ટાફ 475નો અને પોલીસ સ્ટાફ 232 મળી અને સુચારુ રૂપથી ચૂંટણીની કાર્યવાહી પૂર્ણ થાય એ માટે રાજ્ય ચૂંટણી પંચ કાર્યરત છે.
ખાસ કઈ વાત કરીએ તો જે સંવેદનશીલ જે એરિયાઓ છે એ કેટલા છે આપણા એરિયામાં?
અત્યારે આપણે જે ચૂંટણી થવા જઈ રહી છે ત્યાં ડાર્ક ઝોન અથવા જ્યાં નેટવર્ક નથી આવતો એવો કોઈ જ એરિયા નથી. ક્રિટિકલ મતદાન મથકો છે ત્યાં પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે અને એડિશનલ પોલીસ સ્ટાફનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. એ સિવાય પ્રાંત કચેરી અને તમામ ત્રણે ત્રણ મામલતદાર કચેરી ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવેલું છે, એટલે કોઈને કોઈ પણ કમ્પ્લેન કે તકલીફ હોય તો તાત્કાલિક જાણ કરી શકે છે.
બિલકુલ, આ હતા જે ચૂંટણી અધિકારી, તેમનું ખાસ કહેવું છે કે જે આવતીકાલે જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે મતદાન થવા જઈ રહ્યું છે જેના માટે તંત્ર સજ્જ બન્યું છે અને તમામે તમામ જે અધિકારીઓ છે જે બૂથ પર પહોંચી જશે અને જે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ રીતની તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. Deepak Patel, News18 Gujarati, Narmada.
તો 22 જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાશે. 4564 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે 751 ગ્રામ પંચાયતો સંપૂર્ણ રીતે બિનહરીફ થઈ. 22 જૂને 3541 ગ્રામ પંચાયતોની ચૂંટણી થશે. 3656 સરપંચની બેઠકો અને 16,224 સભ્યોની ચૂંટણી માટે મતદાન થશે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન થશે. અમદાવાદ જિલ્લામાં પણ 59 ગ્રામ પંચાયતની ચૂંટણી થશે.
રાજ્ય ચૂંટણી આયોગના જાહેરનામા મુજબ મતદાન થનાર છે, જેમાં દસક્રોઈ તાલુકામાં બીબીપુર, મહેમદપુર, ભાવડા, કુહા અને બડોદરા ગ્રામ પંચાયતની સામાન્ય તેમજ પેટા ચૂંટણી યોજાનાર છે. જેમાં અત્રે દ્વારા તમામ પ્રકારની તૈયારી પૂર્ણ કરવામાં આવી છે, જેમાં 16 મતદાન મથકો પર મતદાન થનાર છે, જેમાં 80 જેટલો પોલિંગ સ્ટાફ અહીંથી અત્રેથી આજે રવાના થઈ રહ્યો છે. તેમજ 2 ઝોનલ, 2 આસિસ્ટન્ટ ઝોનલ અને 2 રૂટ સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવેલી છે.
ગુજરાતમાં આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણી છે, એટલે કે 22 જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગતનું મતદાન થવાનું છે. જે પૈકી અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ 53 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. આ દસકોઈ તાલુકા પંચાયતના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. મહત્વનું સાથે સાથે છે કે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જ્યારે જાહેરાત કરવામાં આવી હતી ત્યારે 4664 જેટલા ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગતની જાહેરાત કરવામાં આવી હતી, જે પૈકી કહી શકાય કે 751 જેટલી ગ્રામ પંચાયતો જે છે તે બિનહરીફ થતાની સાથે આવતીકાલે જે ચૂંટણી યોજાવાની છે તે પૈકી 3541 ગ્રામ પંચાયતમાં ચૂંટણી થવાની છે.
3656 સરપંચ માટેની બેઠકની ચૂંટણી છે, જે પૈકી 16,224 સભ્યોની ચૂંટણી માટે આ મતદાન પ્રક્રિયા જે છે તે યોજાવાની છે. મહત્વનું એ છે કે 81 લાખ જેટલા મતદારો જે છે તે ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગતની મતદાન પ્રક્રિયામાં જોતરાવાના છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની વાત કરીએ તો ત્યાં બેલેટ પેપરથી આ ચૂંટણી જે છે તે થવાની છે અને જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે ત્યાં તમામ આ પ્રકારનું સાહિત્ય જે છે તે આપવામાં આવી રહ્યું છે, એટલે કે મતપત્રો આપવામાં આવી રહ્યા છે, મતદાર યાદીની કોપી જે છે તે પણ આપવામાં આવી રહી છે, પેપર સીલ સાથે આપવામાં આવ્યું છે, વિશિષ્ટ દર્શકનો સિક્કો જે છે તે પણ દર્શાવવામાં આવી રહ્યો છે. આ પ્રકારની તમામ વિગતો, તમામ પ્રકારનું સાહિત્ય જે છે તે આવતીકાલની જે ચૂંટણી યોજાવાની છે તે અંતર્ગત આપવામાં આવી રહ્યું છે. આવતીકાલે ચૂંટણી જે છે તે બેલેટ પેપરથી થવાની છે અને અત્યારે હાલ
આઝાદીના આટલા વર્ષો બાદ મહેસાણાના હરદેસણ ગામમાં નથી થઈ પંચાયતની ચૂંટણી. ગામ વ્યસન મુક્ત, નથી કોઈ પાન પાર્લર.
રાજ્યભરના ગામડાઓમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે. સરપંચ બનવા કાવા દાવા થઈ રહ્યા છે, ત્યારે એક ગામ એવું છે કે જ્યાં જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી ગામમાં નથી થઈ ગ્રામ પંચાયતની ચૂંટણી. આ ગામ છે મહેસાણા જિલ્લામાં આવેલું હરદેસણ ગામ. મહેસાણાથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલા આ ગામમાં 1000 જેટલી વસ્તી છે. આ ગામના લોકોની એકતા એટલી અકબંધ છે કે ક્યારેય ચૂંટણીની નોબત આવી જ નથી. દર વર્ષે સર્વાનુમતે સરપંચની પસંદગી કરી ગામ સમરસ કરે છે. આ વખતે પણ ગામે સર્વાનુમતે ચેતનાબેન નીતિનભાઈ ચૌધરીને સરપંચ તરીકે વરણી કરી. ગામ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત છે. વળી તમને જાણીને નવાઈ લાગશે કે આ ગામમાં પાન મસાલા કે ગુટખાનું વેચાણ પણ થતું નથી. અત્યારે ગલીએ ગલીએ, ગામે ગામ પાન મસાલા ગુટખાનું વેચાણ થાય છે, પરંતુ આ ગામમાં તેના વેચાણ પર પ્રતિબંધ છે અને જો કોઈ વેચાણ કરે તો તેની પાસેથી રૂપિયા 5000નો દંડ લેવાનો નિર્ણય કરાયો છે. ગામનો એક પણ વ્યક્તિ વ્યસન નથી કરતો. છેલ્લા 40 વર્ષથી ચાલતી આવતી પરંપરા હજુ પણ અકબંધ છે. આજના આધુનિક યુગમાં પણ ગામમાં ભગવાન અને માતાજીની કૃપાથી આજ દિન સુધી કોઈ નાગરિક અકસ્માતે મૃત્યુ પામ્યો નથી.
આઝાદીથી આજ તારીખ સુધી કોઈ દિવસ ચૂંટણી થઈ નથી. આજ સુધી સમરસ છે અને ગામની અંદર કોઈ પણ પ્રકારનો કોઈ પણ પ્રસંગ કરીએ તો પણ આખું ગામ સાથે મળીને જ કરીએ છીએ અને 900 થી વધારે પબ્લિક અમારા ગામની અંદર છે અને કોઈ પણ જાતની ગુટકા કે કોઈ બીડી, પાન મસાલા કે કોઈ જાતનું વ્યસન અમારા ગામની અંદર જ્યારથી મારો જન્મ થયો છે 32 વર્ષ થયા, આજ સુધી મેં પણ કોઈ જાતનું વ્યસન આ ગામની અંદર મળતું નથી. દૂધ પાર્લર અને કરિયાણા પૂરતું જ.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો વર્ષમાં એકવાર યોજાતી ગિરનારી દૂધધારા પરિક્રમાનો રંગેચંગે પ્રારંભ થયો. બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા ઉમટી પડ્યા. જૂનાગઢમાં દુકાળ સમયે શરૂ થયેલી પરિક્રમાની આજે પણ પરંપરા યથાવત છે.
અંદાજે 70 વર્ષથી ભગવતીદાસ બાપુના માધ્યમ દ્વારા એમના નેજા હેઠળ શરૂ કરવામાં આવેલી હતી. વરસાદ ન પડવાથી પાણીની મુશ્કેલી થતી, દુષ્કાળ જેવી સ્થિતિ હતી, તો શું કરી શકાય? તો ત્યારે આ સંતોના વિચારથી, સંતોની પ્રેરણાથી, એમના પરિક્રમા કરવાથી આ વિસ્તારના લોકોની શ્રદ્ધામાં વધારો થયો અને વરસાદ તે વર્ષથી ખૂબ જ આવવાનું શરૂ થયું.
આશરે દરેક સમાજના લોકો દ્વારા 100થી 150 લીટર દૂધ જે ભેગું કરી અને સંપૂર્ણ ગિરનારી મહારાજને જે પરિક્રમાનો જે રૂટ છે ત્યાં 36 36 કિલોમીટરમાં દૂધથી અભિષેક કરવામાં આવે છે અને બોરદેવી આ પરિક્રમા પૂર્ણ થાય છે. હાલમાં આ જે પરિક્રમા છે એ કરમણ ભગવતના નેજા હેઠળ સૌ લોકો જોડાય છે અને જેમાં દરેક શ્રદ્ધાળુઓ ખૂબ શ્રદ્ધાથી આ પરિક્રમા કરે છે.
આ પરિક્રમાને દૂધધારાવાળી કહેવાય છે. આનો ભગવાન આને પર્વતને દૂધધારાવાળી થાય છે, જેનો ઉદ્દેશ માલઢોરની રક્ષા, સારો વરસાદ થાય, સારું વર્ષ જાય આવો છે અને હર હંમેશા ચાલુ રહે, ભગવાનની કૃપા મારા પર રહે, ગિરનારી મહારાજની કૃપા રહે. બસ આ પરિક્રમા પાછી અહીં ગિરનારેશ્વરના મંદિરે પૂરી થાય.